સરકારે આયાતી ટેક્સટાઇલ મશીનરી પર બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ લાગુ કરવાની જાહેરાત કરતા કાપડ ઉદ્યોગને મોટું નુકસાન થવાનો ભય છે. જેથી Federation of Gujarat Weavers Welfare એસોસિએશને કેન્દ્રીય ટેક્સટાઇલ મંત્રીને અમલ માર્ચ બે હજાર સત્યાવીસ સુધી લંબાવવા રજૂઆત કરી છે. ત્યારે આ અંગે ફોગવા પ્રમુખ અશોક જીરાવાલાએ કહ્યું હતું કે દેશનો ટેક્સટાઇલ ઉદ્યોગ વિકાસના પંથે છે, જેનું મુખ્ય કારણ હાઈસ્પીડ ટેકનોલોજીના મશીનો છે. કેટલાક ઉત્પાદકોએ આ મશીનો બનાવવા પ્રયાસ કર્યો પણ સફળતા મળી ન હતી. સરકાર જો બીઆઈએસનો અમલ કરાવશે તો મશીનરીની આયાત અટકી જશે, જેની સીધી અસર કાપડ ઉદ્યોગ પર પડશે. જો બીઆઈએસનો અમલ કરવામાં આવશે તો કાપડના નિકાસમાં અસર પડશે અને ઉદ્યોગ સામે મુશ્કેલી ઊભી થશે. જેથી આગામી માર્ચ બે હજાર સત્યાવીસ સુધી બીઆઈએસની અમલવારી મુલતવી રાખવા માટેની માંગણી કરવામાં આવી છે.
અ, ખાસ કરીને Federation of Gujarat Weaver Association દ્વારા માનનીય કપડા મંત્રી શ્રીને એક રજૂઆત કરવામાં આવી છે, એક પત્ર લખ્યો છે, કારણ કે જે રીતે સરકારે બીઆઈએસ લાગુ કરવાની ડેડલાઇન બે હજાર પચીસની આપી છે, તો આ બે હજાર પચીસ રનિંગ ચાલી રહ્યું છે અને આપણી પાસે એવું કોઈ જાતનું ઇન્ટ્રેક્શન મળ્યું નથી કે ઘરેલું ઉત્પાદકો આ રીતની મશીનરી બનાવી શકે. તો સીધે સીધો ડર ટેક્સટાઇલ ઉદ્યોગને હોય અને ટેક્સટાઇલ ઉદ્યોગની લીડિંગ કરતી ફોગવા સીધે સીધી દરેક રજૂઆતો ફોગવા પાસે આવતી હોય, ત્યારે અમે માનનીય ગિરિરાજસિંહને વિનંતી કરી છે કે જ્યાં સુધી ઘરેલું મશીન ઉત્પાદકો છે એની ક્વોલિટી, એની ક્વોન્ટિટી બનાવતા સક્ષમ ન બને ત્યાં સુધી કોઈ પણ જાતનું બીઆઈએસ હમણાં લાગુ કરવું જોઈએ નહીં. અને જો લાગુ કરવું હોય તો બે હજાર સત્તાવીસમાં લાગુ કરવું જોઈએ. અને બે હજાર સત્તાવીસ સુધી જે ઘરેલું ઉત્પાદકો છે, જે હાઈસ્પીડ મશીનરી બનાવવા માટે ઉત્સુક છે, જોકે અત્યાર સુધી એ નિષ્ફળ રહ્યા છે, પણ અત્યારે એવું લાગે છે કે કદાચ એ બનાવી શકે એમ છે, તો એની ક્વોન્ટિટી અને ક્વોલિટી બંને ઉપર સરકાર વોચ રાખે અને જે વિદેશથી આયાત મશીન છે એની ટક્કર મારે એવા મશીન જો બનાવીને એના કરતાં વધારે સ્પીડના મશીન બનાવતા જો ભારતના ઉત્પાદકો તૈયાર થઈ જાય ત્યાર પછી જ બીઆઈએસ લાગુ કરવું જોઈએ. જેથી કરીને અત્યારે ઓલ વિશ્વની અંદર વધારે વધારે પ્રોડક્શન કરતું ચાઇના, ચાઇના પછી સીધો કોઈનો નંબર આવતો હોય તો એક ભારત છે ને ભારતમાં સુરત અને ગુજરાત છે. ત્યારે મારી સરકારને વિનંતી છે કે જ્યારે ખેતી પછી મોટી રોજગારી આપતો ઉદ્યોગ ટેક્સટાઇલ હોય તો ટેક્સટાઇલને વધારે બળ આપવાની આપવું જરૂરી છે. પણ જો તાત્કાલિક બીઆઈએસ લાગુ કરવામાં આવે તો એક તો રોજગારી ઘટશે, ઉદ્યોગકારોને નુકસાન જશે, સરકારને પણ નુકસાન જશે. પણ માનનીય વડાપ્રધાન શ્રીએ જે ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી લઈ જવા માટેની જે હાકલ કરી છે એની અંદર પણ રૂકાવટ આવશે, કારણ કે અત્યારે ગ્લોબલી ઇન્ડિયન કપડાની માંગ વધી રહી છે, ત્યારે એને સર્વાઈવ કરવા માટે હાઈ સ્પીડ મશીનો, ટેકનોલોજી અપગ્રેડ મશીનો અને સારી ક્વોલિટીનો નો ડિફેક્ટ કપડું જો આપણે બનાવીએ તો જ આખું ભારત, આ વિશ્વ આપણી પાસેથી કપડું લઈ શકે. અને એ ડિમાન્ડ અત્યારે ખુલ્લી છે, એનો સીધે સીધો બેનિફિટ ભારતે લેવાની જરૂર છે એવું મારું માનવું છે. એટલા માટે અમે માનનીય ગિરિરાજસિંહજીને અમે રજૂઆત કરી છે અને વિનંતી કરી છે કે જ્યાં સુધી ઘરેલું ઉત્પાદકો પોતાની સક્ષમતા ના બતાવે ટેકનોલોજી અપગ્રેડ અને હાઈસ્પીડ મશીન બનાવતા, ત્યાં સુધી બીઆઈએસને ઠેલાવી દેવું જોઈએ અને બે હજાર સત્યાવીસ સુધીનો એ લોકોને સમય આપવો જોઈએ અને જ્યારે એ લોકો સક્ષમ બને પછી જ બીઆઈએસ લાગુ કરવું જોઈએ. આવી મારી સરકારને નમ્ર વિનંતી છે ફોગવા વતી. Thank you.